નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, કોઈએ મને કહ્યું કે તમે બહુ સારા છો. મેં હસીને જવાબ આપ્યો કે ભાઈ, આ તો મોટી ખરાબી છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે જે રેસીપી અમે તમારા માટે લઈને આવી ગયા છીએ ને, એ કોઈ વખાણની મોતાજ નથી. એનું કારણ છે કે અત્યારે સિઝનમાં સરસ મજાના ટમેટાં આવે છે, વટાણા આવે છે, તો દરેકના ઘરમાં આ વસ્તુ બનતી જ હોય. અને અમારી ઘરે આ વસ્તુ કેવી રીતે બને છે તે પૂછીએ અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શેની તૈયારી કરો છો આજે?
આજે આપણે બનાવશું હેલ્ધી ટમેટા સૂપ ને એની સાથે મટર ભાત.
અચ્છા. હમ હમ
એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ છે, આ છે દેશી ટમેટા, પછી આ છે એક નંગ ગાજર, એક નંગ બીટનું, ને આ ઓલા દરવાળા ટમેટા આવે ને એ છે.
હમ
આ એક કિલો ટમેટા છે.
હમ ઓકે.
ને આ છે આદુ કોથમરી મરચાં, ને આ છે વઘાર માટેનું ઘી, ને આ ખટાશ બેલેન્સ કરવા માટે એક ચમચી ખાંડ આવશે આપણે.
હમ
ને આ વઘાર માટે છે તજ લવિંગ, બે ત્રણ લવિંગ ને તજ, ને આ ભાત માટેના વટાણા ને ભાત.
હમ ઓકે.
બાકી તો આ રૂટીન મસાલા આવશે આપણે.
ઓકે ઓકે. આ શિયાળામાં એકદમ સરસ રીતે આ બને છે આપણી ઘરે, તે આપણે લોકોને બતાવીએ.
હમ હા
તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી.
હમ ચાલશે ચાલ.
ચાલો, સૂપની છે ને ભવ્ય તૈયારી ચાલુ થઈ ગઈ છે અને આ રીતે ટમેટાને કટ કરી અને કુકરમાં મૂકી દેવામાં આવશે.
હમ આ ગાજરનો વચલો પાર્ટ નથી લેવાનો, એ કાઢી નાખશું આપણે. આ વચલો ભાગ હોય ને એ નહીં લેવાનો,
ઓકે,
એ કાઢી નાખવાનો આવી રીતે.
સરસ. આ આવી ગયું છે બીટ.
આ રીતે બધું આપણે સુધારી ને પહેલાં બાફવા મૂકશું ટમેટાને.
દરેક ટમેટા આપણા સુધારાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયું છે.
હવે આમાં આટલું આ એક અડધો કપ જેટલું પાણી આવશે.
ઓકે
આ રીતે આપણે પાણીમાં ડાયરેક્ટ નથી મૂકવાનું, આ રીતે કુકરમાં મૂકશું.
ઓકે.
ને આમાં ત્રણથી ચાર સીટી વગાડી લેશું આપણે.
ચાલો, આપણું કુકર છે ને મુકાઈ ગયું છે ને, આને ચાર સીટી આપણે લઈ લેશું.
આપણે આ કુકરમાં ચાર સીટી વાગી ગઈ છે.
હમ
હવે આપણે છે ને આ ઠારી નાખવાનું છે કુકરને, એટલે આમાં ટમેટા ક્રશ થાય.
હમ
બટ આપણે ટમેટા બફાઈ ગયા છે.
હમ
આ ઠંડુ પડે ને ત્યાં સુધીમાં આપણે ભાત બનાવી લઈશું.
ઓકે, ચાલો આ સાઈડ.
આ ભાત માટેનું આંધણ મૂક્યું છે, છણછણવા માંડ્યું છે.
હમ
સૌથી પહેલાં આપણે છે ને આવી રીતના પાણી એકદમ ઉકળે ને એટલે વટાણા બે પાણી ધોઈ આમાં એડ કરી દેવાના છે.
ઓકે.
વટાણાને થતા વાર લાગશે,
હમ
એટલે એકદમ પાણી ઉકળે ને પછી વટાણા એડ કરી દેવાના.
હમ
પછી ત્રણ ચાર મિનિટ રહીને આપણે આ ભાત કાઢ્યા છે ને એ ધોઈને પછી એડ કરી દઈશું.
બરોબર.
આપણે ધોઈને તૈયાર રાખશું.
હમ
આવી રીતના વ્યવસ્થિત ધોઈ લેવાનું.
ઓકે.
હવે આપણે આ ભાત આમાં એડ કરી દઈશું. ત્રણ ચાર મિનિટ રહીને આપણે ચેક કરશું પાછા કેટલી વાર છે એમ.
હમ ઓકે, હવે ભાતની પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે.
હમ
અહીંયા ટમેટા આવી ગયા છે.
ટમેટામાં છે ને આપણે પાણી તો એડ કરવાનું થશે જ,
હમ
એટલે થોડુંક ઠંડુ પાણી એડ કરી દઈએ એટલે ઝડપથી ઠંડા થઈ જાય. ઠંડુ થાય પછી આમાં ક્રશ થશે. સેજ વાર છે હજી.
હમ
સેજ આપણે છે ને નેવું ટકા જેવા ચડાવવાના છે, એટલે છૂટો એકદમ દાણો થાય ને
હમ
એના માટે. થઈ ગયા છે આપણા ભાત.
ચાલો મિત્રો, નેવું ટકા ભાત થઈ ગયા છે.
હવે આ ભાત આપણે આમાં ઓસાવી લેશું.
ઠંડુ પાણી નાખી અને એની પ્રોસિજર સ્ટોપ કરી દેવાની.
હમ
આ સવાઈ ગયા છે આપણા ભાત, મસ્ત લાગે છે ભાઈ.
છે. હવે આપણે આ ટમેટા ઠરી ગયા છે, આ બ્લેન્ડર કરી દઈશું. બધું થઈ ગયું છે આપણું ક્રશ. હવે એમને કરવું એ તો થઈ શકે, પણ આપણે બધા એના આ રીતે એમાં વચ્ચે કંઈ આવવું ન જોઈએ એવી રીતના ખાઈએ છીએ. એટલે આ એમાંથી બીન બધું નીકળી જાય ને એ રીતે આ કાઢી લેવાનું ચેણીમાં. આ રીતે કરીએ ને એટલે બીટ ન ખાતા હોય ને એને ખવડાવી દેવાય એમ. કલર એ સરસ થાય ને એટલું ખવાય એમ. બે ચમચી ઘી લેશું આપણે.
હમ
ઘીમાં કરીએ છીએ સૂપ. ઘી ગરમ થઈ ગયું છે, એમાં આપણે આ તજ લવિંગ પહેલાં એડ કરશું. તજ લવિંગ થઈ ગયા છે આપણા. આ છે જીરું અડધી ચમચી, આ છે મીઠા લીમડાના પાન, આ છે હિંગ.
આ થઈ ગયો આપણો વઘાર ટમેટા સૂપનો. થોડુંક ઉકળશે ને એટલે થોડુંક હજી આ ઘટ છે, એટલે આપણે થોડુંક પાણી એડ કરશું આમાં.
હમ
પછી થીક ગમતું હોય તો એ પ્રમાણે કરવાનું,
હમ
પતલું ગમતું હોય તો પાણી વધારે એડ કરવાનું.
એકદમ ભયાનક કલર આવ્યો છે ભાઈ, અને એકદમ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું ડિલિશિયસ લાગે છે.
હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું,
ઓકે.
એટલે ઉકળી જાય ને અંદર મસાલા બેસી જાય. આ છે સ્વાદ અનુસાર મીઠું. આ પાંચ ચમચી હળદર આવશે સેજ કલર કરવા માટે, હળદર બહુ નહીં આવે આમાં.
હમ
ધાણા જીરું પાવડર બે ચમચી. આ છે કાશ્મીરી લાલ મરચું પાવડર, ના એક નાની ચમચી ખાંડ આવશે. હવે મસાલા એડ થઈ ગયા છે આપણે. હવે આ ઉકળ આમાં ને આમાં આપણે આદુને આવી રીતના ખમણી નાખશું. આદુ ગમતું હોય તો આમાં વધારે ઓછું કરાય, આદુનો ટેસ્ટ આમાં સરસ આવે એટલે એ પ્રમાણે.
અને જો મિત્રો તમે હેલ્થ મેન્ટેન કરતા હો તો આની જગ્યાએ તમે ગોળ પણ નાખી શકો છો.
મરચાં આવી રીતના આપણે મોટા પીસ જ કરીને આમાં એડ કરી દઈશું, એટલે તીખાસ અંદર ઉકળે ને ત્યાં બેસી જાય એવી.
ઓકે.
હવે આને મીડિયમ ગેસ ઉપર આપણે ઉકળવા દેશું લગભગ દસ બાર મિનિટ જેવું. પછી આપણું ટમેટા સૂપ તૈયાર થશે.
અને ફરી એકવાર તમને કહું છું કે આની થિકનેસ તમારી જરૂરિયાત મુજબની રાખજો. અમે લોકો જે રીતે થિકનેસ વાળું ખાઈએ છીએ ને એ તમને બતાવીએ છીએ. અદ્ભુત સૌંદર્ય છે આ સૂપનું, અને સુગંધની શું વાત કરવી.
સૂપ આપણું લગભગ થવા આવ્યું છે. હવે આમાં આપણે હવે થોડીક કોથમીર એડ કરી દઈશું. આપણને આટલું થીક ગમે છે એટલે આ પ્રમાણે એ પ્રમાણે આપણે કર્યું છે. પડ્યું રહે ને એટલે થોડુંક હજી થીક થશે પાછું.
ઓકે
કોથમીર થોડીક જ એડ કરી છે, આપણે બધાને ઉપરથી લઈ લઈને ખાવાની ટેવ છે ને એટલે.
ઓકે
રેડી છે આપણું ટમેટા સૂપ.
ઓકે.
ટેસ્ટ કરીને કયો ત્યાં જમવા માટે ભૂખ લાગી જાય તમને. બે ચમચી ઘી લેશું પહેલાં આપણે.
ચાલો મિત્રો, શરૂઆત થઈ ગઈ છે મટર ભાત વઘારવાની.
હમ આ છે તજલવી, આ છે જીરું, છે ગુલાબી જ કરવાનું છે જીરું. હવે એમાં આપણે આપણા ભાત આ એડ કરી દઈશું.
આ છે મીઠું, આ છે ધાણા જીરું પાવડર, આ છે બારીક સુધારેલી કોથમીર. અને હળવા હાથે પછી આ છે ને મિક્સ કરવાનું.
વાહ, દેખીતા જ એકદમ ટેમ્પટિંગ લાગી રહ્યા છે.
જો રેડી છે આપણા વટાણાવાળા ભાત.
આ લીધા છે આપણા રાઈસ અને કોઈ અતિશયોક્તિ નથી. આ રીતના તમે રાઈસ ઘરે બનાવશો ને એટલે ખાવાની ખૂબ મજા આવશે. અને એની સાથે સાથે લીધું છે આપણે આ હેલ્થી સૂપ. અને ટેસ્ટિંગ કરીને તમને બતાવું, વેલ બેલેન્સ ટેસ્ટ છે. ઘીમાં વઘાર્યું છે એટલે એનો સ્વાદ આવે છે, ટમેટાની ખટાશ છે જે ખાંડ નાખીને આપણે બેલેન્સ કરેલી છે, અને એકદમ સરસ કલર થયો છે અને સ્વાદમાં પણ એકદમ સરસ છે. તો આશા રાખી છે કે આજની આ રેસીપી જો તમને ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા વટ, વેર અને વેમમાં લીધેલા તમામ નિર્ણયો એકવાર પસ્તાવાનું કારણ બને છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.